નમસ્કાર દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે તમારું GUJARATI TIPS YouTube ચેનલની અંદર. તો દોસ્તો, ઉનાળામાં શરીરની સ્વાસ્થ્યની રક્ષા માટે કુદરતી ગરમ પદાર્થો છે એનો નિષેધ કરવો અને કુદરતી ઠંડા પદાર્થોનું છે સેવન કરવું, જેથી કરીને ઉનાળામાં આપણા શરીરની છે તંદુરસ્તી છે જળવાઈ રહે. તો ચાલો આપણે જોઈએ કેટલાક કુદરતી ઠંડા અને કેટલાક કુદરતી ગરમ પદાર્થો વિશે આપણે આજે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલા તો કલિંગરની વાત કરીએ તો એ ઉનાળાની અંદર ઠંડુ છે. તેવી જ રીતે સફરજન, તો સફરજન પણ ઉનાળાની અંદર ઠંડુ છે. ચીકુ, તો ચીકુ પણ ઉનાળાની અંદર ઠંડુ છે. તેવી જ રીતે લીંબુ, તો લીંબુ પણ ઉનાળાની અંદર ઠંડુ છે. તેવી જ રીતે કાંદાની વાત કરીએ તો કાંદા પણ ઉનાળાની અંદર ઠંડા છે. કાકડી પણ ઉનાળાની અંદર ઠંડી, પાલક પણ ઉનાળાની અંદર ઠંડી. તેવી જ રીતે કાચા ટમેટા પણ ઉનાળાની અંદર છે ઠંડા છે. તેવી જ રીતે ગાજર પણ ઠંડા છે, મૂળા પણ ઠંડા છે, કોબીજ પણ ઠંડી છે, કોથમીર પણ ઠંડી છે, ભીંડો પણ ઠંડો છે, સરગવો બાફેલો એ પણ ઠંડો છે, બીટ પણ ઠંડુ છે, એલચી પણ ઠંડી છે, વરિયાળી પણ ઠંડી છે, આદુ પણ ઠંડુ છે, દાડમ પણ ઠંડુ છે, શેરડીનો રસ એ પણ ઠંડો છે પણ બરફ વિનાનો. ત્યારબાદ સંતરા પણ. હવે થોડાક ગરમ પદાર્થો વિશે વાત કરીએ તો સંતરા એ ઉનાળાની અંદર ખાવાથી ગરમ પડે છે. તેવી જ રીતે કેરી ખાટકી પણ ઉનાળાની અંદર ખાવાથી ગરમ પડે છે. ત્યારબાદ બટાકા પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. કારેલા પણ ગરમ પડે છે. મરચું પણ ગરમ પડે છે. મકાઈ પણ ગરમ પડે છે. મેથી પણ ગરમ પડે છે. રીંગણા પણ ગરમ પડે છે. ગુવાર પણ છે એ ગરમ પડે છે. પપૈયું પણ ગરમ પડે છે. અનાનસ પણ ગરમ પડે છે. મધ એ પણ ગરમ પડે છે. લીલું નાળિયેર તો કે એ ઠંડુ છે, તો લીલું નાળિયેર ઉનાળાની અંદર પીવાથી આપણને છે શરીરની અંદર છે ઠંડક મળે છે. ત્યારબાદ પાકી કેરી દૂધ સાથે ખાવાથી એ પણ ઠંડી છે ઉનાળાની અંદર. ત્યારબાદ જોઈએ તો પંચામૃત એ પણ ઠંડુ છે. મીઠું એ પણ ઠંડુ છે. મગની દાળ એ પણ ઠંડી છે. તો તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ છે ઉનાળાની અંદર ગરમ પડે છે. ચણા દાળ એ પણ ગરમ પડે છે. ગોળ, તો કે ગોળ પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. તલ, તો તલ પણ ઉનાળાની અંદર ગરમ પડે છે. બાજરી, તો બાજરી પણ ઉનાળાની અંદર ગરમ પડે છે. ત્યારબાદ જોઈએ તો નાચણી, તો નાચણી એ પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે.
ત્યારબાદ હળદરની વાત કરીએ તો હળદર પણ ઉનાળાની અંદર ગરમ પડે છે. ત્યારબાદ ચા, તો ચા પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. કોફી, તો કે કોફી ઉનાળાની અંદર છે ઠંડી હોય છે. ત્યારબાદ જોઈએ તો જુવાર, તો જુવાર ઉનાળાની અંદર છે ઠંડુ છે. ત્યારબાદ પનીર, તો પનીર ઉનાળાની અંદર છે ગરમ પડે છે. પછી સોફ્ટ ડ્રિંક એ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. કાજુ બદામ, તો કાજુ બદામ પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. ત્યારબાદ અખરોટ ખજૂર, તો અખરોટ અને ખજૂર પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. ત્યારબાદ શિંગદાણા, તો શિંગદાણા પણ ઉનાળાની અંદર ગરમ પડે છે. તેવી જ રીતે આઈસ્ક્રીમની વાત કરીએ તો આઈસ્ક્રીમ અને ઠંડા પીણા પણ, ગુલ્ફી છે એ પણ છે ઉનાળાની અંદર છે ગરમ પડે છે. શ્રીખંડની વાત કરીએ તો શ્રીખંડ પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. ફ્રીજનું પાણી, તો ફ્રીજનું પાણી પણ ઉનાળાની અંદર છે ગરમ પડે છે. ત્યારબાદ જોઈએ તો માટલાનું પાણી, તો માટલાનું પાણી છે એ કુદરતી રીતે ઉનાળાની અંદર છે ઠંડુ પડે છે. ત્યારબાદ જોઈએ તો ભાંગ, ભાંગ પણ ઉનાળાની અંદર છે ઠંડી. ત્યારબાદ તુલસીની વાત કરીએ તો તુલસી પણ ઉનાળાની અંદર છે ઠંડક અનુભવ આપે છે આપણને. ત્યારબાદ જોઈએ તો નીરો, તો નીરો એ ઠંડો અને ઉત્તમ છે. તેવી જ રીતે તુલસીના બીજ પણ ઠંડા અને અતિ ઉત્તમ છે. ત્યારબાદ તકમરિયા, તો તકમરિયા પણ ઉનાળાની અંદર છે ઠંડા અને ઉત્તમ છે. ત્યારબાદ એરંડાના તેલની વિશે વાત કરીએ તો એરંડાનું તેલ છે એ પણ અતિ ઠંડુ છે ઉનાળાની અંદર. ત્યારબાદ દહીં છાશ, તો દહીં છાશ એ પણ ઉનાળાની અંદર ઠંડા છે પણ બરફ વિના. તેવી જ રીતે ઘી દૂધની વાત કરીએ તો ઘી દૂધ પણ ઉનાળાની અંદર છે ઠંડા છે પણ એ પણ બરફ વિનાના. ત્યારબાદ જોઈએ તો પાઉં બિસ્કિટ, તો ઉનાળાની અંદર છે પાઉં બિસ્કિટ છે એ ગરમ પડે છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર આપણે જોયું કે કઈ કઈ વસ્તુ ખાવાથી ઉનાળાની અંદર છે ગરમ પડે છે અને કઈ કઈ વસ્તુ ખાવાથી ઉનાળાની અંદર છે ઠંડી પડે છે. તો દોસ્તો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો જેથી કરીને બીજા લોકો છે પણ એનો સ્વાસ્થ્યનું છે ધ્યાન રાખી શકે. તથા તમને વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો અને આ અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.